આજરોજ પીપલ્સ વેલફેર સોસાયટી સંસ્થામાં આશ્રમ શાળામાં તાલુકા રમત ગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જે જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી દિહોરા સાહેબ ના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવર અને આ કાર્યક્રમમાં ખાસ હાજર રહે રવિભાઈ અને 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 સાહેબ તેમજ સંસ્થાના સંસ્થાના ટ્રસ્ટી ખાસ કરીને કેમ્પસ ડાયરેક્ટર ગોહિલ જે માંકડીયા રચના કરવામાં આવી છે સંસ્થાના કર્મચારીઓની મહેનત લેખેલાઈ અને તાલુકા કક્ષાનું જે આયોજન થયું છે એમાં આજે લગભગ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અલગ અલગ જાતની સ્પર્ધા છે સંગીત રંગોળી સ્પર્ધા રમોડી સ્પર્ધા ગરબા સ્પર્ધા વગેરે ઘણી બધી સ્પર્ધાઓનું આયોજન કર્યું સ્પર્ધાઓ આશ્રમ શાળાના સ્ટાફે પોતાનું મહેનત નાખી અને જે વ્યવસ્થા જાળવી છે એના વતી હું એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ મણવર સાહેબ જે આ સંસ્થાનો પાયો મૂકી ગયા છે આપણે એ જ રીતે આગળ વધે કાયમ આ સંસ્થા અને નાના માણસોથી માંડીને મોટા માણસો ને આ સંસ્થાથી સપોર્ટ મળે એવી અમે ટ્રસ્ટી તરફથી ખૂબ ખૂબ મહેનત કરીશું અને આ જ રીતે ખૂબ સારી રીતે આયોજન થાય આ સંસ્થાનું નામ થાય અને મણવર સાહેબની પરંપરા જળવાઈ રહે એવું આપણે મહેનત કરીશું